અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુપ્તા ફાર્મ ખાતે રવિવારના રોજ નવમા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ગુંજ સોશિયલ ગ્રુપ અંકલેશ્વર સામાજિક અને સેવાકીય કાર્યમાં સદા અગ્રેસર રહ્યું છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા નવરાત્રિ મહોત્સવ તેમજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું પણ મોટા પાયે આયોજન કરવામાં આવે છે. ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે રવિવારના રોજ યોજાનારા સમૂહ લગ્નોત્સવમાં એકાવન જોડાઓ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડશે, જેની ગુપ્તા ફાર્મ ખાતે ચાલતી તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા દસ વર્ષથી સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવે છે તેના ભાગરૂપે આવતીકાલે તારીખ ત્રેવીસ બે ના રોજ એકાવન દીકરીઓને ફરી એકવાર લગ્ન કરવા જઈ રહ્યા છે. ત્યારે તૈયારીમાં એવું છે કે છેલ્લા પંદરથી વીસ દિવસથી ગુંજના તમામ સદસ્યો જનતા જનતોડ મહેનત કરે છે, તન તન મનથી સાથે સાથે ધનથી પણ સેવામાં લાગેલા છે ને એ ભાગરૂપે આજે આગલે દાડે તૈયારી લગભગ નવ્વાણું ટકા પૂર્ણ થઈ ગઈ છે. આ સફાઈ સફાઈનો ફિનિશિંગનું જ કામ બાકી છે, એ ચાલુ છે. આ તબક્કે તમામ અંકલેશ્વર, ભરૂચ અને ભરૂચ જિલ્લાની જનતાને અપીલ કરું છું કે આ વખતે એકાવન દીકરીઓને અમે સિલાઈ મશીન જે આપવા જઈ રહ્યા છે એ આત્મનિર્ભર કરવા માટેનો એક સંકલ્પ જે અમારા ગુંજ સોશિયલ ગ્રુપમાં નક્કી કરવામાં આવ્યો તે કાલે પૂર્ણ થશે ને આ ભવ્ય આયોજનને જોવા બધાને આવકારું છું ને બધાને બધા અહીંયા આવીને નિહાળે આ પ્રસંગને. ખૂબ ખૂબ ધન્યવાદ.
Dharmesh Patel, R N news, Ankleshwar.